Morning friend, welcome to my new blog. તો આજે મેં વોકર મૂકીને ધીમે ધીમે ચાલવાનું ટ્રાય કર્યું છે ચાલુ. તો આજે મેં આ લાકડી જૂની દાદાની પડી હતી, તો એ લઈને ધીમે ધીમે ચાલવાનું. હવે આનાથી ચાલવાનું. હવે કાલે હોસ્પિટલ બતાવવા જવાનું છે અમદાવાદ, તો ડૉક્ટર શું કહે છે કે કઈ રીતે ચાલવાનું એટલે કાલે ખબર પડે હવે. તો ફ્રેન્ડ, અત્યારે અમે બધા બેઠા છીએ અને બપોરના વાગ્યા છે 3. આજે ગરમી બહુ વધુ થાય છે, એટલે હું, પપ્પા, પુનિત, કાકા બધા બેઠા છીએ અને અહીંયા બહાર કુલર ચાલુ કરી દીધું છે, તો થોડો થોડો પવન અહીંયા આવ્યા રાખે છે. અમારા ગામના કીર્તન મંડળ દ્વારા પૈસા રોજે ભેગા કરી કરીને આજે મંદિર માટે એક મોરલો મંગાવવામાં આવ્યો છે કે જે અલાર્મ જેમ 3 ટાઈમ બોલે છે. તો આજે આપણે તમને બતાવીએ કે કેવું આવે છે. તો અત્યારે તમે આ જોઈ રહ્યા છો કે મોરલો ફિટ કરવા માટે જગ્યા જોવે છે કે કઈ જગ્યાએ ફિટિંગ કરવું, નીચે કરવું કે ઉપર ફિટિંગ ઉપર. જો કે આ ફિટિંગ માટે અહીંથી વાયરિંગ લઈ જવાનું હવે જોઈ રહ્યા છે, અહીંથી ઉપર લઈ જવાનું. આ મોરલામાં એક એમ્પ્લીફાયર આવે છે અને આહુજા કંપનીના સ્પીકર આવે છે જે 15 વોલ્ટના હોય છે, તે ઉપર ફિટિંગ કરવાના છે હવે. તો જેની અંદર આ ટાઈપનું તે એમ્પ્લીફાયર આવે છે, તમે જોઈ રહ્યા છો, જે 3 ટાઈમ તમે જે રીતે સેટ કરો એ રીતે આમાં વાગે છે. ભાઈ ફિટિંગનું કામ કરી રહ્યા છે, જોઈ રહ્યા છો કે આને અહીંયા ઉપર લગાડી દેવાનું એટલે ફિટિંગ થઈ જાય. ઉપર બે સ્પીકર લગાડી દીધા છે. ઉપર બધું કમ્પ્લીટ સ્પીકર ફિટ થઈ ગયા છે અને અત્યારે હવે આ એમ્પ્લીફાયર નીચે લગાડી દે, પછી અહીંયા સાઉન્ડ ચેક કરી જોઈએ. તો અત્યારે આ ચેકિંગ ચાલુ છે, તમે સાઉન્ડ સાંભળી શકો છો. અત્યારે આ જો બધા આવી ગયા છે, આ બધા જોવા આવેલા છે અહીંયા. તો હવે આ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે અને અત્યારે તમે આનું સાઉન્ડ પણ સાંભળ્યું. બતાવી રહ્યા છે કે આ ભાઈ આ સાઉન્ડને એવું બનાવી રહ્યા છે, મોરને બધું. તો તમને આ ભાઈ, તમારે કયું ગામ?
નાની કુંડળ.
તો આ ભાઈ નાની કુંડરના છે.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
અને શું શું સુવિધા આવે અંદર સ્પીકરમાં?
સંગીતમાં સ્પીકર આવે, એનું એમ્પ્લીફાયર આવે, વાયર આવે સાથે.
અને મોર પણ બનાવો?
હા, મોરના જુદા થાય. મોર લગાડવો હોય પતરાનો તો એના પૈસા અલગથી 1000 રૂપિયાનો ફૂટ આવે.
તો આ એમ્પ્લીફાયર ને બધી વસ્તુ આવે છે અને જો કોઈને ઉપર મોર લગાડવું હોય તો અત્યારે મંદિરની આરતી ચાલુ થઈ ગઈ છે. જમીને બેઠા છીએ અને 9:30 વાગી ગયા છે. તો આજે ગરમી થોડીક વધારે છે, તો આપણા બ્લોગને આજે અહીંયા પૂર્ણ કરવી. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.